ડાંગ જિલ્લા ભાજપમાં મોટું ગાબડું પડ્યું. પૂર્વ ધારાસભ્ય મંગળ ગાવિત મોટી સંખ્યામાં પોતાના સમર્થકો સાથે કોંગ્રેસમાં જોડાતા કોંગ્રેસ કાર્યકરોમાં નવો ઉત્સાહ જોવા મળ્યો હતો. મંગળ ગાવિતે કોંગ્રેસમાં આવતા જ મનરેગામાં ચાલતા ભ્રષ્ટાચારની પોલ ખોલતા ટકાવારીના ગંભીર આક્ષેપ કર્યા હતા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અને ડાંગ જિલ્લા કોંગ્રેસ દ્વારા જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, વિધાનસભાના વિપક્ષ નેતા તુષાર ચૌધરી, ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં યોજાયેલ જન આક્રોશ સભામાં વર્તમાન સમયમાં સામાન્ય નાગરિકોને પડતી હાલાકી સાથે ભાજપ સરકારની કામગીરી, વ્યાપક ભ્રષ્ટાચારને લઈને સરકાર ઉપર ગંભીર આક્ષેપ કર્યા હતા. જનાક્રોશ સભામાં ડાંગ જિલ્લાના પૂર્વ ધારાસભ્ય અને દિગ્ગજ નેતા મંગળ ગાવિત તેમના હજારો સમર્થકો સાથે ભાજપને રામ રામ કરી કોંગ્રેસમાં ઘરવાપસી કરી હતી. મંગળભાઈ ગામિતે સભામાં ડાંગ જિલ્લામાં મનરેગા યોજના અંતર્ગત ચાલતા કામોમાં ભાજપના ધારાસભ્ય વિજય પટેલના ભાઈ દ્વારા ભ્રષ્ટાચાર થતો હોવાના આક્ષેપ કર્યા હતા અને સરપંચો પાસે આઠ ટકા લેવાતા હોવાનું જણાવ્યું હતું. મંગળ ગાવિતે ઉપસ્થિત સૌ કોઈને હાથ જોડીને ભાજપમાં જવા બદલ માફી પણ માંગી હતી. અમિત ચાવડાએ સરકાર ગરીબ વિરોધી, આદિવાસી વિરોધી અને સરકારમાં માત્ર નેતાઓનો વિકાસ થતો હોવાનું જણાવ્યું હતું.
ઘર વાપસી એટલા કારણ કર્યું છે કે આ ભાજપને ભ્રષ્ટાચારની સરકારમાં ભ્રષ્ટાચાર અટકતો નથી. એમાં કામ માટે ભ્રષ્ટાચાર થાય પણ યોજનાકીય પણ ભ્રષ્ટાચાર થાય. યોજનાનો લાભ ગરીબ લોકો લેવા જાય ત્યાં પણ છે તો પૈસા આપવા પડે, અને ખુલ્લે આમ છે તો સરકાર જ્યારે ભ્રષ્ટાચાર કરતી હોય એના વિરોધમાં આપણે બોલતા હોય તો આપણને બોલવા દેવાનો અધિકાર નથી. સરકારના વિરોધમાં કોઈ બોલી શકે નહીં, બોલે તો એના પર એક્શન લેવાય. આ બધી પરિસ્થિતિને ધ્યાનમાં લઈને હું મારું જે અસલ ઘર એ ઘર ઘર વાપસી કરી છે.
મનરેગામાં ભ્રષ્ટાચારની વાત કરી.
મનરેગામાં ભ્રષ્ટાચાર તો ડગલે ને બગલે થાય છે. પહેલાં સરકાર સીધે સીધું છે તો સરપંચ મારફતે લાભાર્થીને છે તો લાભ આપતો હતો. અત્યારે તો જે પણ લાભ આપવાનો થાય તે પહેલાં છે તો વહીવટી મંજૂરી લેવી પડે. વહીવટી મંજૂરી ના પહેલાં જ છે તો દસ ટકા જેટલી માતબર રકમ છે તો લઈ લેવામાં આવે, અને એ આપવા માટે ક્યાંક છે તો ખેડૂતો પોતાની જમીન ગીરવે મૂકે, ક્યાંક છે તો એમની મિલકત વેચી અને એ સીધો પૈસા આપે તો વહીવટ વહીવટી મંજૂરી મળે. વહીવટી મંજૂરી મળે પછી એ કામ થાય ન થાય પણ પહેલાં પૈસા લઈ લેવાના. આ સરકારના તાઇફાના કારણે હું ત્રસ્ત થઈને આ કોંગ્રેસમાં પાછો આવ્યો છું.
રોલ. આજે ડાંગ ખાતે જન આક્રોશ સભામાં જે રીતે લોકોનો આક્રોશ જોવા મળ્યો, જે રીતે લોકોની ફરિયાદો મળી છે અને જે રીતે ભારતીય જનતા પાર્ટીના ત્રસ્ત શાસનથી, એની ગરીબ આદિવાસી વિરોધી નીતિઓને કારણે મંગળભાઈ ગાવિત જેવા પૂર્વ ધારાસભ્યશ્રીઓ ભારતીય જનતા પાર્ટી છોડીને પાછા કોંગ્રેસ પક્ષમાં આવ્યા છે. એ તમામ હકીકતો, તમામ લોકોની જે ફરિયાદો છે કે આદિવાસી વિસ્તારમાં ચારે તરફ ભ્રષ્ટાચાર ચાલે છે, મોટા પ્રમાણમાં સરકારી કચેરીઓમાં કમિશન જે લેવાય છે, ખાસ કરીને મનરેગા યોજનામાં દસ ટકા કમિશન એડવાન્સમાં માગવામાં આવે છે અને એ પણ ધારાસભ્યના નજીકના સગાઓ દ્વારા માગવામાં આવે છે. નલ સે જલ યોજનામાં મોટું કમિશન લેવાય છે. મનરેગામાં ઠેર ઠેર દરેક ગામમાંથી સરપંચો પાસે, લાભાર્થીઓ પાસે કમિશન લેવાય છે. જળ જંગલ જમીન અધિકારના કાયદા હેઠળ જે પેન્ડિંગ દાવાઓ છે હજુ સુધી એનો નિકાલ થતો નથી. આદિવાસી વિસ્તારમાં શાળાઓ બંધ થઈ રહી છે, લોક બાળકોનું શિક્ષણ બગડી રહ્યું છે, જ્યાં સ્કૂલો છે ત્યાં પૂરતો સ્ટાફ નથી, જિલ્લાની સિવિલ હોસ્પિટલમાં પૂરતા ડોક્ટરોને સ્ટાફ નથી, દવાઓ નથી. ચારે તરફ શિક્ષણ હોય, આરોગ્ય હોય, રોજગાર હોય કે વિકાસ હોય, બધા જ ક્ષેત્રે લોકો આજે હેરાન પરેશાન છે. ભાજપના મળતિયાઓ ખુલ્લેઆમ લૂંટ ચલાવી રહ્યા છે. લોકોને સરકારી યોજનાના લાભથી વંચિત રાખવામાં આવે છે. આદિવાસી સમાજનો જે અધિકાર છે એ છીનવી લેવામાં આવે છે. એ આક્રોશ આજે જન આક્રોશ સભામાં વ્યક્ત થયો છે. મંગળભાઈ ગાવિતની સાથે સેંકડોની સંખ્યામાં ભારતીય જનતા પાર્ટી છોડીને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સભ્યો સહિત કાર્યકરો જોડાયા છે. એમની એક જ ફરિયાદ છે, એક જ આક્રોશ છે કે આ સરકાર ગરીબ વિરોધી સરકાર છે, આ સરકાર ભ્રષ્ટાચારી સરકાર છે, આ સરકાર આદિવાસી વિરોધી સરકાર છે. અને એક તરફ વિકાસ સપ્તાહ ઉજવ્યો, આખા ગુજરાતમાં તમારા મારા પરસેવાના ટેક્સના પૈસાથી વિકાસ સપ્તાહના નામે સરકારે જે તાઇફા કર્યા, જે ઉત્સવો ઉજવ્યા, અને બીજી તરફ આજે મંત્રીઓના રાજીનામા લેવાય છે.